નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસીમાં વસતા સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમી નિમિત્તે દર વર્ષે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. અંકલેશ્વર એસેટમાં સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા જન્માષ્ટમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તારમાં સરદાર ભવનથી છત્રીસ જેટલી સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિવિધ કલાત્મક રથ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. તેને માણવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ શોભાયાત્રામાં સ્વામિનારાયણ સંપ્રદાય, સ્વાધ્યાય પરિવાર, ગાયત્રી પરિવાર, મલયાલી સમાજ, બ્રહ્માકુમારી સહિત વિવિધ સામાજિક સંગઠનોએ પોતપોતાના રથો તૈયાર કર્યા હતા. આ શોભાયાત્રાને સફળ બનાવવા માટે શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટના આગેવાનો અને ભાગ લેનાર સૌએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ અગિયારમી જન્માષ્ટમી મહોત્સવમાં અંકલેશ્વર જીઆઈડીસી તથા સમગ્ર આસપાસના ગામડાઓમાંથી દરેક સમાજના દરેક લોકો ખૂબ જ ઉમંગપૂર્વક ભાગ લઈ અને રથયાત્રાને ખૂબ જ સુશોભિત સાથે એક નવું એક નવી સમાજને નવું નજરાણું આપી રહ્યું છે. છેલ્લા અગિયાર વર્ષથી ધામધૂમથી ખૂબ જ ઉત્સાહપૂર્વક સમગ્ર અંકલેશ્વર તાલુકાના લોકો આમાં ભાગ લઈ રહ્યા છે. શ્રી સૌરાષ્ટ્ર સરદાર પટેલ સેવા સમાજ દ્વારા આયોજિત આ ભવ્ય રથયાત્રામાં જોડાવા સૌ કોઈને આહવાન આપવામાં આવે છે.